વખ વખ રોય મારી વ્યાની દેવી આવો.
સભાવાળો, રજુભાઈ, પોપટભાઈ, તમારા મકાનમાં હું દાહુ ગાંધી ચૂંટણીનો ભોગ આવ્યો. તે આ
હાલો હાલો હાલો.
મનીષભાઈ ભુવા.
બાબા બાબા.
તે આજે અક્ષર આદેશ, તે હોનાના અક્ષરે સવારે લખી હું આ દુઃખ પાડ્યો છું.
વિશ્વ.
હે મામાના ગોગા એ હોબડ્યું કોનો કોણ, શેષપુર વાળા દેવે હોબડ્યું કોનો કોણ, ગોગો ના મળ્યો તો તમારું હું.
કાયમ રાશુ જયદીપ તમારું રે ધોન.
આજે આ જીવ છે થોડો જુદો, એ જીવ ગોગ ગણો, માતાઓ ગણો, એ જ અમે શું કીધું દુનિયામાં તો થોડો જુદો દેવ એક તે રહેણી કહેણી જુદી.
બાપજુ.
તે દેવો તો કઈ ગયો, આશીષ આલી ગયો. શું કયો તે હું તો ખૂબ ભાઈ છું કે બા ખર્ચો કર્યો છે ભગવાન આગળ,
બાબા.
આ દેવા આગળ નક્યો. શું કીધું તે કરમમાં લખેલું હોય એ જ થાય. શું કીધું તે મજૂરી કર્યા વગર કોઈ થતું નહીં.
હજુ.
તે તમે આજે જીવનનું ભગવાનનું મોરી કરીને આ અવસર આજે તે અવસર પૂરો થઈ જાય અને આ ગોમ બેઠું છે, કુવાચો બેઠી છે, પંચ બેઠું છે, મહેમાનો બેઠા છે, તે હવની મજા કીશું બા. તે ભાઈ મારું પંચમાં હે ભગવાન, હે પરમાત્મા.
એ નાગેશ ગોગો મળે રે આ દુનિયામાં, એ દાડે તમારી વેળા.
ગોગો મળ્યો ને આ દુનિયા એ દાડે નાગેશની વેળા વાળી.
એ અધૂરા વરતા અધૂરા રહી જો, અધૂરા વરતા અધૂરા.
મહેશભાઈ, હું એક શીખવતો માતા બોલું છે. આ ગમ પાતા દેવ બેઠો હું કહીશું તે આશીષ તમારા દેવ ભગવાન પૂરું કરશે બા. હું માતા એમ બોલું બા. તે આજે તમે તમારું ઘર લઈને બેસ્યો તે કોઈની પંચાયત નહીં આજ સુધી કરી નહીં, પણ કરશો નહીં. તે ભગવાન એમાં રાજી, પણ હું રાજી છું. એમાં દેવ રાજી, તમારો દેવ પછી રહ્યો છે બા. શું ખોટ નહીં આવો. હું એક સંગી સજાઈ પાવડિયા વગર
હો એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા બોર બોલે મારી માતાના રાજમાં. એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા બોર બોલે મારી સજીના રાજમાં. એ ખમા.
હું એક ભાઈ શહેરાઈ બની છું બુઆ. આ દરેક કંઠે સુર ના ખોલવા દીધું મુન આ સિંહના કરવા દેજે બા.
વાહ વાહ વાહ. કે
મહાયાવહન ઓ મારી જગી જગ મારી, ઓ ચેહરે ચેહરે આવો મારી કેશોડાના જાગે નિશાન રાશો મારી વાજેના ઓન. આ ચેહરે તો મળતો લીમો લાડવા ખૂટવા ના દીધા ને અદાલત મો નાગર બ્રાહ્મણ ન લાડવા ખાવા ના દીધા હોય. ચેહર જેવી માતાજીના કર્મે લખાઈ જાય એની પેઢીએ નારણ ચોક્કસ આવે જાય. આવો મારી માતા તો કોમો સુપલો ખમા.
લાડવા તો ચીટલી પ્રકારના હોય લે, તો હારા હોય ને નકારા ના હોય, ખરું કે?
મામા.
નાસિક વીરાય ભાઈ સવાર મજા હું આ વીરાઈ આ મોડવા મજા કર કુવાસી મજા બા.
એ
શેરો શેરો કારકાન પલ્લીનું કાર ફેરવા એવી ખમાન મજા કીધું. આ
ખમા ધન્યવાદ.
આ જેવી બેઠી છે.